બોલીએ મંગલ માત કી.
જય મુરલીધર, જય સનાતન, જય મા મોગલ. મિત્રો, આજે આ વિડીયો વાયરલ કરો કે જે ગદ્દાર લોકો ખોટી કોમેન્ટ કરવાવાળાને ખબર પડે કે મનસુખ રાઠોડે ભગવતી આઈ મોગલની જય બોલી. જો અવારનવાર દરેક ઓડિયામાં, દરેક વિડીયામાં એમ બોલતો કે સનાતન ધર્મ કાંઈ નથી, પણ સાંભળી લેજો ભારતવાસીઓ, સનાતન ધર્મ એટલે જ્યારે એમ કહેવાય છે કે અંગ્રેજો આવ્યા હોય, જ્યારે એમ કહેવાય છે કે મોગલો આવ્યા હોય અને એ મોગલોએ સોમનાથ તોડવાની તૈયારી કરી હોય, ત્યારે મોગલ નામની એક નાની દીકરી, મોગલ નામ નહોતું સાહેબ, ભગવતી આઈ જગદંબા ચારણની દીકરી ભીમરાણાની અંદર અવતાર લઈ ચૂકી હોય, પાંચ વર્ષ સાત વર્ષની ઉંમર હોય અને એમ કહેવાય છે, ખબર પડે કે મારા ભારતની અંદર, મારા ગુજરાતની અંદર સોમનાથની તોડવાની તૈયારી મોગલો કરે છે અને મોગલને આમ કરીને આમ ગેડીઓ ઘા કર્યો હોય અને ભગવતી આઈ મોગલ બની ગયો ભાઈ, મોગલોના ડૂસા કાઢી નાખ્યા. એ ભગવતી આઈ મોગલના ધામમાં આજ મનસુખ રાઠોડ એકી સાથે જય બોલાવી મા મોગલની.
બોલીએ મંગલ માત કી.
એટલે મને આજ છાતી ગજગજ ફૂલે છે કે મારા ભારત દેશની અંદર મારી શક્તિ જાગૃત છે એવું સાબિત કરી બતાવ્યું કે શરણે આવીને આજ મોગલના ધામમાં મનસુખ રાઠોડ મોગલની જય બોલ્યો. અને હવે કોમેન્ટ કરવાવાળાઓ તમે કીધો તો ખરા કે આ ખોટું બોલ્યો છે કે આ ખોટું છે, કારણ કે એ કોમેન્ટ કરવાવાળાનો તો ધંધો જ છે ખોટી કોમેન્ટ કરવી. ભીમરાણાની અંદર ભગવતી આઈ મોગલે જન્મ લીધો એ ખોટું, મોગલોનો દાટ વારીને મા ભગવતી મોગલ બન્યા એ ખોટું, એ કહેતા રહેજો. અને એના પછી યદુવંશી કુળ આહિરના આંગણે જ્યાં ભગુડાની અંદર કાપડે ગયા ભગવતી આઈ મોગલ, એ ખોટું. તમને ખોટું કહેવાની એ છૂટ આપું, કહી દેતા રહેજો, કારણ કે તમે કહેશો તે હાટે અમારી ભગવતી ખોટી છે નહીં. સાબિત કરી બતાવ્યું અત્યારે કે જે આજ ભગુડા ધામની અંદર, જે આજ કબરાઉ કબરા જે ભગુડા પછી ભીમરાણા ધામની અંદર અને ભીમરાણાને ભગુડાને બાદ કરતા કબરાઉની અંદર ભગવતી આઈનો જાહેર પરચો છે એવું આપણે અત્યારે સાબિત જોયું કે બાપુની સામે ઊભો રહી દર્શન કર્યા મા ભગવતી મોગલના પટાંગણની અંદર ભાઈ શ્રી મનસુખભાઈએ આમ શરણાગતિ સ્વીકારી. એટલે અમને બહુ આનંદ થયો, અમને બહુ ગર્વ થયો કે મારી ભગવતી જાગે છે, મારો સર્વ દેશ ભારત જાગે છે અને સનાતન ધર્મ જાગે છે. ત્યારે આવા લોકો આવીને પગે પડે છે. ને હવે આને જે માનતા હતા ને એ ભાઈ તમે માનો ના માનો તમારી ઈચ્છા, હવે મનસુખને લઈને તો તમે આની સાથે આવો, મોગલધામમાં ના આવો તો કાંઈ નહીં, પણ મનસુખને લઈને તમે હવે સારી કોમેન્ટમાં તો આવો કે સાચી વાત છે મનસુખભાઈ પગે લાગ્યા એમાં હવે અમે પગે લાગી. તમે તો નહીં લાગો, કારણ કે તમે રાક્ષસ, તમે સનાતન ધર્મના દુશ્મન છો.
તમે કીડા મકોડાની જેમ અવતર્યા છો, તમે છાણ વાસેંદુ ખાઈને જીવવાવાળા છો, તમે ધર્મથી માનવાવાળા નથી. જ્યારે જાશો દુનિયામાંથી ત્યારે પણ તમને ખબર પડશે કે સાચું શું ને ખોટું શું. પણ આજ મોગલના ધામમાં મનસુખ રાઠોડે મોગલની જય બોલી, આ બહુ અમને આનંદ થયો કે જે દુઃખમાંથી નીકળવા માટે માણસ શું નથી કરતા, જે વેદનામાંથી બહાર પણ નીકળવા માટે માણસ શું નથી કરતા, જેના માથે વેદના વીતી ન ત્યારે આ ભાઈને ખબર પડી કે હવે આપણે આમાંથી નીકળવા માટે મોગલના ચરણે જવું પડે. એ મોગલના ચરણોની અંદર સાહેબા જેણે નમસ્કાર કર્યા. કેમ કર્યા કે પોતે ખાડામાંથી નીકળવા માટે, અને ખાડામાંથી કાઢે ને એ જ ભગવતી મોગલ. જો એનું સંવિધાન હતું, જો એનો કાયદો હતો, જો એનો દેશ એ સર્વરાજ હતું, એ ક્યારે એમ થતું હતું તો તો મોગલના ચરણે આવવાની જરૂર નથી ને ભાઈ, તારે નીકળી જવું હતું ને. જ્યારે જ્યારે સાહેબ હારા હારા રાજવરા અટકાતા ને એ માને ચરણે ગયા હતા. અને આજ મનસુખ, આજકાલનો મનસુખ એમ કહેતો હતો કે હું કાંઈક સૌ, એ પણ આજ મોગલના ચરણે આવ્યો. ધન્ય છે, ધન્ય મારી સૌરાષ્ટ્રની ધરતી અને ધન્ય છે મારી કચ્છની ધરતી કે કબરાઉના ધામની અંદર મોગલ ભગવતીના સાનિધ્યની અંદર આવી અને મનસુખ રાઠોડે મા ભગવતીને જય બોલી અને અમને આનંદ અવરાયો. જય મુરલીધર, જય દ્વારકાધીશ, જય જય મા મોગલ.
વર્ણના માં નિવેદ્ય પણ મર્યાદાનું ધામ છે. બીજું વાત કે અમારી નાગબાઈ અરે મોગલ આગળ આ કામય અરે મેઘવાળો હમાણા, સમજી લેજો બાપ, સમજી ગયા તમે કે ખુદ મહારાવ શ્રીનું રક્તનું તીલું આજની તારીખમાં કરે છે મહારાવ કચ્છ, સમજી લેજો. એમ અમારી નાગબાઈ અરે તમે મોણિયા જાઓ તો પેલા દોનો દંપતી મેઘવાળને શ્રીફળ હોમો અને પછી નાગબાઈને નિવેદ પણ પેલા એ લે છે પછી નાગબાઈ લે છે. એમ એક ધ્યાન રાખજો બેટા, હું આ બહુ તમારા કામ ઊંચા તો તમે ઊંચા છો, પણ કોઈ દી નબળો વિચાર નહીં રાખવાનો. નબળો વિચાર એ માણસ નબળો. એક ધ્યાન રાખો ખાસ, આ ધામ પક્ષપાતનું નથી, મર્યાદાનું છે. આ માનો દીકરો છે, માતાજી એને ખૂબ સુખી રાખે અને અંધશ્રદ્ધાવાળાને અને હાથે હાથું જ આપને એવા મોગલના એના આશીર્વાદ છે બાપ. કારણ કે આ સનાતન ધરતી છે, આ સનાતનનો આ દેશ છે, પણ કોઈ માણસનો ધર્મ, કોઈની લાગણી, કોઈની જાતિનો દુભાઈ મોગલને આટલું ગમતો નથી બાપ. આજ મનસુખભાઈ રાઠોડ આવ્યા છે, તાળી વધાવો, આજે એનું સન્માન કરી રહ્યો છું બાપ. હા, મારા બાપ
બોલીએ મંગલ માત કી.
એમાં.